જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અનિલ કુમાર રાણાવાસીયાએ સહપરિવાર સાથે ગાંધીગ્રામ શિશુ મંગલ સંસ્થા નજીક જુનાગઢ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે મતદાન કર્યું. આ તકે કલેક્ટર અનિલ કુમાર રાણાવાસીયાએ જુનાગઢ જિલ્લાના તમામ લોકોને મતદાન કરવા અપીલ કરતા કહ્યું કે લોકશાહીને મજબૂત બનાવવા તેમજ પ્રજાના યોગ્ય પ્રતિનિધિને ચૂંટવા માટે તમામ લોકોએ પરિવાર સાથે ઘરની બહાર નીકળી મતદાન મથકોમાં મતદાન કરીને દેશના આ મહાપર્વમાં પોતાની સહભાગી આપીને વધારેમાં વધારે મતદાન કરવાની અપીલ કરી છે.
સત્તાવન નંબર હિનાબેન અને ત્રેવીસ નંબર અનિલ કુમાર રાણાવસિયા.
લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણને ઘણા બધા અધિકાર મળ્યા છે, જેમાં નાગરિકો પોતાનો અધિકારનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ સાથે સાથે આ લોકતાંત્રિક વ્યવસ્થામાં આપણી ઘણી બધી જવાબદારીઓ પણ છે અને એ જવાબદારીઓ પૈકીની ખૂબ અગત્યની જવાબદારી એટલે મતદાનના દિવસે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવું. આજે મેં સપરિવાર અમારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતદાન કર્યું છે. તો મારી સર્વે જુનાગઢવાસીઓને નમ્ર અપીલ છે કે આજે સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે, તો આપ આવો, મતદાન કરો અને લોકતાંત્રિક આ વ્યવસ્થા છે એને મજબૂત કરવામાં આપનો સહયોગ આપો. ધન્યવાદ.